કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો મિત્રો, આપણે કિલાચંદમાં આવ્યા છીએ અને હિતેશ ઓટો બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે રિક્ષાનું થોડું કામકાજ કરાવ્યું છે, એ હું તમને દેખાડું. કારણ કે જે આ બ્લેક પટ્ટા દેખાય ને, તે સામે કોને ઉનાળાની સિઝન છે એટલે સામે આપણે આખામાં સાધન ચલાવતા હોય એટલે પ્રકાશ ના પડે, તેથી કરીને એક ઉપર ને નીચે બે પટ્ટા મરાય છે અને આગળ નામ લખાવ્યું છે તે પણ દેખાડું. કારણ કે જો ઉપર જય માતાજી લખાવેલ છે, નીચે યશવી લખાવેલ છે, મારી દીકરીનું નામ છે. અને અત્યારે આપણે હાલ છીએ patan, પાંચસો patan બજાર, કિલા કિલાચંદ કે ને એ બજારમાં છે. એટલે આપણે થોડું કામકાજ કરાવવાનું હોય ને એટલે આવેલા છીએ, કારણ કે patan આવ્યા હતા, થોડું કામ કરાવી દઉં. અને આ છે આપણી રિક્ષા, કારણ કે આ જે વચલો સળિયો છે ને એના લેવલ કરાવવાની છે, કારણ કે જે હોડ થોડુંક અંદર અસ્તર નખાવાનું છે તે પણ હું વિડીયોમાં તમને બતાવીશ. કારણ કે અત્યારે નહીં, જે પાછો ભાગ આવે ને તેમાં મિત્રો. તો આપણે patan બજારમાં છીએ અત્યારે હાલમાં, તો તમે જોઈ શકો છો કિલાચંદ. તમને બે કેમેરો કરીને દેખાડું છે કિલાચંદ બજાર પાટણમાં. જો રિક્ષાનું કામ ચાલુ છે, કોઈ સળિયા લેવા કરાવે, કોઈ અસ્તર નખાવે, કોઈ માથે હોડ નખાવે, તે બધે અહીં કામગીરી થાય છે રિક્ષાની આ બાજુ. અને બજારમાં રિક્ષાઓ પણ જો લાગલ પડી છે નંબરમાં, કારણ કે એક પછી એક નંબર આવે, જે વહેલા આવ્યો એનો પહેલો નંબર હોય. કારણ કે કોઈ હુડ હુડ નખાવે, કોઈ સળિયા લેવા કરાવે, કોઈ ગેસ વેલ્ડિંગ કરાવે, કોઈ પતરા નખાવે, એવા અલગ અલગ કામ બધા ટોટલ કામ કરવામાં આવે છે કિલાચંદ બજારમાં. આપણે પણ આવી દ્વારા જ કામ કરાવવાનું છે, તે પણ હું પાછલા ભાગમાં વિડીયોમાં તમને બતાવી દઈશ. અને બજારમાં પાટણમાં જો નકરી રિક્ષા છે, રિક્ષા રિક્ષા રિક્ષા. આપણે રિક્ષા અત્યારે બજારમાં સાઈડમાં કરીને મૂકી છે, કારણ કે જોઈ શકો છો તમે આ બાજુ આપણે જે આમ તો ક્લિયર જ છે, પણ patan આવ્યો તો થોડુંક કામ કરાવી દઉં વારું, એટલે સાઈડમાં લગાવી અને મૂકી છે, કારણ કે બજારમાં નડે નહીં ને તેથી કરીને. તો બજાર ખૂબ મોટી છે અને તમારે હુડનું કામકાજ કરાવવું હોય તો કિલાચંદ patan સારી બાજુ, કારણ કે લાઇનમાં લાગઠ દુકાનો છે. જો સામે જે રિક્ષાની હાલત છે તેવી રિક્ષામાં કોને આપણે સર્વિસ કામ જે કરાવવું હોય તે આ બધું કરી શકે છે, એકદમ ક્લિયર બધું કામગીરી કરવામાં આવે છે. તો અમારા વિડીયોમાં બને રહો મિત્રો. કિલાચંદ બજારમાં આપણે બેઠા છીએ અને જે માથે પીળા કલરનું જે દેખાયું ત્યાં આપણે મિત્રો અસ્તર નખાવાનું છે. અને જે આ સળિયો છે ને એ થોડોક બેન્ડ છે, તેને સીધો કરાવવાનો છે. અને જે પાછળની જગ્યા દેખાય ને ત્યાં થોડીક ઊંચી જે આપણે વચલો સળિયો છે ને એ આ દેખાય રહ્યો છે, તેના લેવલ કરાવવાની છે, કારણ કે આગળથી એકદમ સરખી લાગે અને બેહવાવાળાને એકદમ મજા આવે સરસ. અને અસ્તર નખાઈ દઈએ તો ઉનાળાનું તપે નહીં, જેથી કરીને આપણે કિલાચંદ બજારમાં આવ્યા છીએ. તો મિત્રો, અમારા વિડીયો બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓલ દબાવી દેજો, જેથી કરીને આવા હું નવા વિડીયો લઈને આવતો રહીશ. તો મિત્રો, વિડીયો ફૂલ વોચ કરજો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો તમારા ફોનમાં પહોંચતા રહે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. તો મિત્રો, આ છે કિલાચંદ બજાર પાટણ, જે જનતા હોસ્પિટલ છે તેનાથી થોડુંક જ આગળ છે. કારણ કે તમે જનતાથી હોસ્પિટલની થોડીક આગળ આવો ત્યાં કિલાચંદ, કોઈ પણ માણસને તમે પૂછી લો એટલે કિલા કિલાચંદ બજાર તમને બતાવે. કારણ કે રિક્ષાનું કામ કરાવવું છે, જો બધું તમારે પૂછપરછ કરવી હોય તો જનતા હોસ્પિટલ ગમે તે જગ્યાએ તમે પૂછી શકો છો. તો ચાલો તાર હવે આના નવો વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.